ઓમ શ્રી ગણેશાય નમઃ. અધ્યાય પાંચ, શ્લોક એકવીસથી ઓગણત્રીસ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રી ભગવાનુવાચ. બાહ્યસ્પર્શે સ્વસક્તાત્મા વિંદત્યાત્મનિ યત્સુખમ સહ બ્રહ્મયોગયુક્તાત્મા સુખમક્ષયમશ્નુતે. બહારના વિષયોમાં આસક્તિ વિનાના અંતઃકરણવાળો સાધક આત્મામાં સ્થિત જે ધ્યાનજનિત સાત્વિક આનંદ છે એને પામે છે. એ પછી એ સચ્ચિદાનંદ ઘન પરબ્રહ્મ પરમાત્માના ધ્યાનરૂપ યોગમાં અભિન્ન ભાવે સ્થિત માણસ અક્ષય આનંદને અનુભવે છે. યે હિ સંસ્પર્શજા ભોગા દુઃખયોનય એવ તે આદ્યંતવંતઃ કૌંતેય ન તેષુ રમતે બુધઃ. જે આ ઇન્દ્રિય અને વિષયોના સંયોગથી ઉત્પન્ન થતા સર્વભોગો છે તે બધા જો વિષયી માણસોને સુખરૂપ ભાસે છે તો પણ નિશંકપણે દુઃખના જ હેતુ છે. વળી આદિ અંતવાળા એટલે કે અનિત્ય છે. માટે હે કૌંતેય, ડાહ્યો અને વિવેકી માણસ એમનામાં આસક્ત રહેતો નથી. શક્નોતિ હૈવ યઃ સોઢું પ્રાક શરીર વિમોક્ષણાત કામ ક્રોધોદ્ભવમ વેગમ સ યુક્તઃ સ સુખી નરઃ. જે સાધક આ મનુષ્ય શરીરમાં દેહનો નાશ થયા પહેલા જ કામક્રોધમાંથી ઉદ્ભવતા વેગને સહેવા સમર્થ બની જાય છે, એ જ માણસ યોગી છે અને એ જ સુખી છે. યોऽन्तઃ સુખોऽંતરારામસ તથાંતર્જ્યોતિરેવ યઃ સ યોગી બ્રહ્મ નિર્વાણમ બ્રહ્મભૂતોધિગચ્છતિ. જે માણસ અંતરાત્મામાં જ આનંદ અનુભવનારો છે, આત્મામાં જ રમનારો છે અને જે આત્મામાં જ જ્ઞાન સ્વરૂપ પરમાત્માનો અનુભવ કરનારો છે, એ સચ્ચિદાનંદ ઘન પરબ્રહ્મ પરમાત્માની સાથે એક્ય પામેલો સાંખ્ય યોગી શાંત બ્રહ્મને પામે છે. લભન્તે બ્રહ્મ નિર્વાણમ ઋષયઃ ક્ષીણકલ્પ ઋષયઃ ક્ષીણકલ્મષાઃ છિન્નદ્વૈધાયતાત્માનઃ સર્વભૂતહિતે રતાઃ. જેમના સઘળા પાપ નષ્ટ થઈ ચૂક્યા છે, જેમના સઘળા સંશયો જ્ઞાન દ્વારા નિવૃત્ત થઈ ચૂક્યા છે, જેઓ સર્વ પ્રાણીઓના હિતમાં રત છે, તેમજ જેમનું જીતાયેલું મન નિશ્ચળ ભાવે પરમાત્મામાં સ્થિત છે, એવા બ્રહ્મવેત્તા માણસો શાંત બ્રહ્મને પામે છે. કામ ક્રોધ વિયુક્તાનામ યતિનામ યતચેતસામ અભીતો બ્રહ્મ નિર્વાણમ વર્તતે વિદિતાત્મનામ. કામ ક્રોધ વિનાના જીતેલા ચિત્તવાળા પરબ્રહ્મ પરમાત્માનો સાક્ષાત્કાર કરી ચૂકેલા જ્ઞાનીજનો માટે ચારે કોર શાંત પરબ્રહ્મ પરમાત્મા જ પરિપૂર્ણ છે. સ્પર્શાન કૃત્વા બહિર્બાહ્યાન ચક્ષુષેવાંતરે ભૂતો ભુવોઃ પ્રાણાપાનૌ સમૌ કૃત્વા નાસાભ્યંતરચારિણૌ યતેન્દ્રિય મનોબુદ્ધિર મુનિર્મોક્ષપરાયણઃ વિગતેચ્છા ભયક્રોધો યઃ સદા મુક્ત એવ સ.
બહારના વિષય ભોગોનું ચિંતન કર્યા વિના તેમને બહાર જ ત્યજીને અને આંખોની દ્રષ્ટિને ભ્રમરોની મધ્યમાં સ્થાપીને તથા નાસિકામાં વિચરતા પ્રાણ અને અપાન વાયુને સમ કરીને જેણે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને જીત્યા છે, એવા જે મોક્ષ પરાયણ મુનિ ઈચ્છા, ભય અને ક્રોધ વિનાનો થઈ ગયો છે, તે સદા મુક્ત જ છે. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિમૃચ્છતિ. મારો ભક્ત મને સર્વ યજ્ઞો અને તપોનો ભોગવનાર, સકળ લોકોના ઈશ્વરોનોય ઈશ્વર તેમજ સઘળા પ્રાણીઓનો સુહૃદ, એટલે કે સ્વાર્થ વિના દયાળુ અને પ્રેમ કરનાર એવો તત્વથી જાણીને શાંતિને પામે છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ ભગવદ્ ગીતાસુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે કર્મસન્ન્યાસ યોગો નામ પંચમોધ્યાય. આ રીતે કર્મ સંન્યાસ યોગ નામનો પાંચમો અધ્યાય સમાપ્ત થયો. યોગેશમ સચ્ચિદાનંદમ વાસુદેવમ વ્રજપ્રિયમ ધર્મ સંસ્થાપકમ વીરમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.